હે ગોરી તારી ઊંચી રે મેડીને ઊંચા.
હો ભીખાઈ, ચોમણી ચોમણી હેડ્યા, ચોમણી જાવું છે.
વેવાય નાની છું વિવાહ હુંડાડવા ભગલાના.
એવું છે?
ઓવે.
ઊણ કરવા છે, ઊણ કરવા છે.
શું કરવું છે?
લગન ઊન કરવા છે.
ઓવે, ઊણ ઊણ હુંડાડવા તું શું?
એમ વૈશાખમાં, વૈશાખમાં,
હે ના, હાડ મને વૈશાખમાં કરવા પડે.
વૈશાખમાં.
વૈશાખમાં.
હેલ્મેટ ચો લીધું છે હાર્યું?
હા, સરકારે નિયમ બહાર પાડ્યો છે કે હેલ્મેટ વગર કે ના નીકળવાનું બહાર, એટલે લઈને જઉં છું.
એવું છે?
ઓવે.
એટલે બાઈક ચો છે?
હે
બાઈક ચો છે? બાઈક બાઈક બાઈક.
ભાઈ, ઘેર પડ્યું, ઘેર પડ્યું.
અને તો આ ચમ લાવ્યું છે?
આ જોવે હાસી.
ના જોવે, ના જોવે, બાઈક ઉપર જોવે.
ચમ બાઈક ઉપર જોવે એમ?
હા હા.
તો હવે લઈને આવ્યો હતા, શું કરું તારે હવે? જો.
આલવું છે, આલવું છે.
હે ના.
એમ ફોન લાયા છો
અને હું શું કહું, એ બધું ના ફેંદવાનું હોય, હું તો લાવું, બધું લાવું.
એટલે?
જો વૈશાખ મહિનામાં તૈયાર રહેજો.
હા, વૈશાખ
આજ ઘરનું 20,000 કર્યું છે, ખબર છે?
ખબર છે નહીં તો કરશે વળી.
એટલે કેટલા કરશો? કેટલા?
પોચ હશે એટલા,
5,000?
પોચ આપણી હશે એટલા.
હા, અરે 20 હોય તો પછી પેલું આપણે રિવાજ છે, 20ના 40 કરવા પડે.
હા, એ તો ખબર છે.
તારકે બાળો હું નીકળો હવે.
સારું, આવજો તાર, એ આવજો.
આવજો.
એવા નીકળ્યા છે તાપના ગગન.
હે ગોરી તારી ઊંચી રે મેડીને ઊંચા મોલ. વૈશાખ મહિનામાં વેવાઈ મોને ને તો વૈશાખ મહિનામાં વિવાહ કરી નાખવા છે. પાહન રહેવું નથી, ચમકે પછી હોમે આવે આહાડ ને જેઠ ને વરસાદ ભરાઈ જાય, જોનડિયું પલળી તો મેળ ના આવે પાછો. હા, પણ વેવાઈ મોને હું હેડ્યો તો પરો છું આકડો થઈને, પણ મારો ઓછો વેવાઈ મોન છે ખરો? ના મોન છે. હા, હલો હલો, અવાજ નથી આવતો? હા, હું થોડો બહાર ચલો છું, પછી ફોન કરું. હો હો હો. હા, આપણને તો ચો અભળાય છે, એમ જ કેવું પડે કે બહાર જ્યાં છે, પછી વળી કહે કે બેરા છે એમ કે. મને વેવાય ના નહીં જવા છે. અરે કોઈ વાંધો નહીં, જો વેવાઈ વિવાહ નહીં કરે તો કાજુ બદામ વાળો શીરો ખાઈને વાટી વાટ. આમ આપણે શું, હા તો શીરો ખાવાનો જીવ થઈ ગયો. આપણે વેવાઈને તો એમ જ કેવું પડે કે વિવાહ હુંડાડવા આવ્યો છું, પણ શીરો ખાવા જ આવું.
મારો ઓળશો વેવાઈ વિવાહ હુંડાડવા વળતો શો છે? કોક બોનું કાઢવું પડશે. મારા પાસે ઊણ તો ચો વેચ છે ગતું એ રાજગરોય પાડ્યો ઠો છે. બટાકા તો ઊણવા આયા નહીં, નકે આમ તો બખ હતા, પણ અમે હાલ બટાકાનો ભાવ તો ઉતરી ગયો છે. શી હાસુ કલા વળતા છે હાસી વેવાઈ તો. મારે કોક બોનું કાઢવું પડશે કે હા સડે છે ઊણ તો મેળ નહીં આવે વેવાઈ. ઊંઘવા છે ઘણી વાર. વળતા છે હાસી જબર પાછા ચેવા આવે છે. હાથમાં શું લઈને આવે છે? કોક લઈને આવી તો લઈને આવે તાર બાદ. હાલ તો હમણાં ભાળી જાય કે બેઠા હતા ને હુઈ ગયા. બોનું કાઢવું પડશે, ઊંઘવા છે.
અરે વેવાઈ તો હુર્યા છે વગી. ઓ તારી ભલી થાય, વેવાઈને મજા છે, બીજું કોઈ નહીં. ખાઈને ચાલ હુઈ જવાનું. મારે તો બફોરોનો કળ વારો નહીં, ડોશી લોહી પી જાય છે. વેવાઈ, એ તમારે વેવાઈ આયા છે લાડકા. એઠ તારી ભલી થાય તારી, બફોરના જાતા રાખ શું લે? વેવાઈ વેવાઈ, હા જા કે છે, મેં કીધું જાતા રહ્યા.
આવ
રોમ રોમ. એટલે આ રોમ રોમ એ અમારે કરવાના, ઉડીને તમારે વેવાઈને હોમે આવવું પડે રોમ રોમ કરવા.
આવો આવો.
એટલે તારી મોદા થઈ ગયા છે.
આવો.
મોદા છે છો?
મને વભળાય છે, થોડા પાછા બેહો, મોઢામાં મત બેહી જો, ન કે મારો રોગ વળગ છે તમને. ઓય.
બીમાર છે છો કોઈ?
હા સડે છે, હા હા સડે છે, હા સડે છે,
શાક ખાવું છે? હા, એની ગોળીઓ હા સડે છે.
હા સડે છે.
હા, એટલે આ તારી હું તો વિવાહ હુંડાડવા આવ્યો છું.
એવું છે?
ઓવે,
આજ
આજ તો ચો કરાવરો વિવાહ હુંડાડવા આવ્યો છું, પછી કરવાના.
તો મુહૂર્ત જોવરાવા એકલા આયા છો?
ઓવે, તરકલ લઈને આવું.
મુહૂર્ત જોવરાવા પોત જણા ના જોવે?
પાંચ જણા જોવી.
પણ ઊણ તો મેળ નહીં પડે મારે, ઊણ તો મેળ નહીં પડે.
રાજઘરો કાસો પડે છે,
ઊણ હમું નહીં આવે વિવાનું. મને હા સડે છે, હા સડે છે,
હમું નહીં આવે એમ.
હા સડે છે.
અલ્યા તારી
બેહો બેહો, લોટો ભરીને લાવું.
ના, હવે તમને હા સડે છે, ચો લોટો ભરી મને પાહો.
આ શું છે? આ
હા, હેલ્મેટ છે, પેલો સરકારી કાયદો નથી કાઢ્યો.
તરબૂચ લાયા?
હેલ્મેટ છે તો આ સરકારી કાયદો નથી કાઢ્યો કે હેલ્મેટ વગર બહાર ના નીકળવું.
હેલ્મેટ છે.
ઓવે,
મેં વળી કીધું તરબૂચ લાયા.
તડબૂચ આવું આવે લ્યા.
તો કેવું આવે? ગોળ ના આવે એટલે.
ઓવે, એ વેવાઈ નહીં મેળ આવે.
હા ની મેળ આવે. જુઓ, હું તો મારું માથું એ ડોલે કજી ના ડોલતું એ. આ જુઓ, છૂટું થઈ ગયું છે.
ઓવે, ડોલે તો છે, પૈસા વેત નહીં, ઉંમર નહીં પહોંચી વેત.
છે ઉંમર પહોંચી, ઉંમર પહોંચી. ટેકો કરો તો વિવાહ કરે રા, ટેકો કરો તો વિવાહ કરે.
હા હા, ટેકો થાય એમ છે નહીં, નક્કી કરો.
એવું છે?
ઓવે, તમે લોન ઉપાડો ફરી
કો વાંધો નહીં, બે વાર ચીડી કરશે.
બે વાર તો લોબેન પડી જાય, પેલો પછી લોહી પી જાય મારું મારો છે, બીજું કોઈ નહીં.
હા,
હા, આડાવડું પગલું ભરે ભરું માર ફરવા નીકળી જાય લઈને કોક ને તો.
કોઈ ના નીકળે પર શું નીકળે? છોકરાને સમજાવવો પડે.
એ વાત સાચી છે, પણ તો આ સમય પ્રમાણે વિવાહ કરેલા હારા.
હા હારા પણ વેત નથી ને.
વેત નથી એમ,
લાખ કરો ટેકો હડો,
લાખ તો વધારે પડે.
વૈશાખમાં ઉઠાવ.
સોસાયટી નહીં મળતી તમારે?
સોસાયટી તો લીધી જ વાપરી રહ્યા, દવાખાનામાં ખર્ચો કર્યો પરો, દવાખાનું કર્યું પરું, દવાખાનું.
શું કર્યું? દવાખાનું કર્યું પરું. હા,
અમાર પાસે ચો હવે પૈસા હોય વેચ તમારી ઘોડે અમારો હવે ડાયરેક્ટ.
આ હું અમુક ટાઈમે થોડું ઓછું અભળું છું એટલે મોઢા હમણાં તાચી ગોટ તમારા મોંમાં બોલે ને તારે ખબર પડે, મને ખબર પડે એમ તો.
હા મોદો છો તો વસમાં વગે
આ ના સમજણું
વગે મોદો છો તો
વગે મોદા છે હતા એટલે દવા કરાવી દઉં કે પાટણ જાવું તું કે પછી અમદાવાદ જાવું તું?
ના ના કોઈ જાતા ડીહે
તો જોઈ બસ થોડાક શેટા છે ને તો દવા સારી થાય.
ના, શેટું તો નહીં જાવું.
હું લઈ જઉં ભારે દવાખાને એમ?
ના રે, દવાખાનું હવે મટ્યું છે એમ તો થોડું થોડું.
એવું એમ એમ આમ તો હાની દવા આપણા પાસે છે,
હા શું છે?
આટલા તો મળતું નહીં, તમારે ઠેકો બીજો નહીં લાઈન મારો પરી બાટલી મટી જાય.
બાટલીની વાત ના કરાવ રે, હું એવું નથી કરતો.
ચમ એવું છે?
હા,
આમ તો ના ના પીવાય ને, વાત હાચી છે, હાનિકારક છે.
ના પીવાય, હાનિકારક નહીં.
હડ તાર હું તો નહીં આકડું તાર હવે તાર
રોટલા ખાવા નહીં રહેવું.
ના રોટલા તો તમે બીમાર છો તો પછી બજાર હમણાં જ્યાં નહીં હોય,
ના
કરિયાણું કોઈ લાવ્યું નહીં હોય.
ના, કરિયાણું તો કોઈ લાવ્યું નથી.
હા તો પછી મારે રોટલા એકલા મગરનું શાક ખાઈ શું કરવાનું?
ના, શીરો કરાવું એમ તો, શીરો કરાવું.
મને હે શીરો કરાવરાવો છો
હા, તમારે વેવણ જશે, રોવા જશે બહાર.
એમ?
હા, આવે મોત થઈ ગયું છે બહાર.
તો મોત મોત થઈ ગયું છે? હા હા હા, જવું પડે
તે આ બાજુ.
આ બાજુ.
હા, શું કહેવાય, ચિયું ગોમ છે આ બાજુ?
હજી હજી ગોમનું નામ માથે નથી અભળું ચાલ છે.
હા, એમાં.
ગોમનું નામ આપણે જોણી શું કરવું છે એમ
હા, આવે એટલે રોટલા કરશે બેહો.
ના તો મોડું થઈ જાય મારે, પછી દુવાનો ટાઈમ થઈ જાય.
હમણે જ્યાં જ છે, હમણે જ્યાં જ છે.
એવું છે?
હા, એવું છે તો હું તો હા ના પાડજો પરું, ના પાડજો પરું.
તો મોડું થાય પરું. હવે તો હું શું કહું, ઘેર વિવાનું કેન્સલ? હા ના પાડો પરું એમની પણ વૈશાખ મહિનાની વાર છે, તમને જો રાત થઈ જાય ને તો ફોન કરીને કહેજો આપણે.
હા, પૈસાનો વેચ થાય તો કેવું હેડો,
એવું છે? શું કીધું?
પૈસાનો વેચ થાય જ કેવું.
પૈસાનો એટલે કહો કે મેન પ્રોબ્લેમ પૈસાનો જ છે એવું છે?
હા, મેન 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 હો.
સારું હડો તો હડો, હું એ ચોક વળી સેટિંગ થાય તો તમારે ભલે કોઈક ટેકો થાય એવા કરી આલો, બરોબર?
હા, કરજો હો. હા, એ આવજો, એ આવજો, આવજો, એ આવજો.
હું નીકળું. તબિયત હા આવજો. તબિયત તારી પૈસા વાળી તબિયત છે પાછી હો, આ બીજી તબિયત નહીં.
હા હા રે, આવજો.
હા હા, હેનો સડ્યો દવા કરાવજો, પૈસાનો હા સડ્યો છે, બીજો નથી.
હા, આવજો. રોમ રોમ કહેજો, રોમ રોમ કહેજો તમારે ઘેરથી વેવણ ને અમાર હો.
કનિકુ હો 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 હો. પણ તમારે વેવન તો છે રોમ રોમ કરે
તમે કહેજો પછી તમારે વેવણની કીધા છે
એને ચાર કીધા.
જે તારે આબાને ખબર હતી કે આવે છે એમ.
હા એટલે બધું ફિટ કરીને જે વગે ચોકટું આવજો તાર હેડો, હું નીકળું છું.
હા, એ આવજો,
અરે બાપા, આ ખાલી સડી જતો ટેકો કરજો, ઊભું થવરા હે ટેકો કરજો થોડો.
એ આવજો. હા, જો તાર
આ એ તારી ભલી થાય તારી.
એ આવજો, એ મને ઊંઘવા જજો, આવજો, એ આવજો.
એ આવજો તાર, તબિયત હા આવજો. હો હો.
હા, હવે શાંતિ છે. વેવાઈ ના પાડે ને લગ્નનું તારે, ના કે વેવાઈ તો પાછો લઈ પડ્યો તો ના કરવા જ પડશે. વૈશાખની વાર છે એટલે, પણ વૈશાખની વાર છે પણ અમારો પૈસાનો વેત નથી કે. હા, હવે બે હવા જઈશું શાંતિ. ડોશી આવે તો ચા પીવું છે અને પછી એ શાંતિ છે ઊંઘવું. હા.